Jay shree Ram મિત્રો. હવે અક્ષત એટલે શું અને તેને વળે આમંત્રણ સાથે શું લેવા દેવા? ચાલો તમને આપણી સામાજિક વ્યવસ્થાની નાનકડી યાત્રા કરાવું. એમ અક્ષત એટલે આખું અથવા જેને ક્ષતિ ન પહોંચી શકે તે. પૂજામાં કોઈ દિવસ અડધો દાણો વપરાય જ નહીં અને ચોખા હંમેશા આખા જ હોય, માટે પૂજામાં ચોખા વપરાય. આમ પૂજામાં વપરાતા ચોખાને પણ અક્ષત કહેવાય. આશા રાખું કે તમને અક્ષત શબ્દ સમજ પડી ગઈ હશે. હવે આવું આમંત્રણ પર. હાલમાં મારા સગા મામાના બાળકોના લગ્ન છે, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ. તમને નવાઈ લાગશે, તેમણે કોઈ જ કંકોત્રી છપાવી નથી, તો આમંત્રણ કેવી રીતે આપશે? તો અક્ષતથી અથવા તો અમારી સ્થાનિક ભાષામાં કહું તો સાઉલથી. સાઉલ અર્થાત અક્ષત એટલે ચોખાને કંકુમાં કરીને ઘરના વ્યક્તિ તમામ સગાવાલાને ત્યાં જાય અને લાલ ચોખા આપે અને આમંત્રણ આપે. હવે આમાં પણ પાછા બે પ્રકાર પડે છે. ખાસ લોકો માટે અથવા તો નજીકના સગા હોય તેના માટે પીળા રંગમાં કરેલા ચોખા આપવામાં આવે છે. જો તમને પીળા અક્ષત મળ્યા હોય તો તમને મળેલું આમંત્રણ સ્પેશિયલ છે એમ માનવું. એક આડ વાત કરું, અમારે ત્યાં કોઈ દોઢ થઈને વચ્ચે ટપકે તો એમ કહીને ઝાટકી મૂકવામાં આવે કે ભાઈ તું અહીંયા કેમ આવ્યો, તને કોણે પીળા ફેંક્યા હતા, અર્થાત તને અહીંયા કોણે ખાસ આમંત્રણ આપ્યું, ઘર ભેગા થા. હા, તો હવે આવું રામ મંદિરના આમંત્રણ પર. રામ મંદિરમાં જે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે તે પીળા અક્ષત છે. હવે સમજ્યા કેમ પીળા છે? કારણ કે બધાને ખાસમ ખાસ આમંત્રણ મળ્યું છે અને માટે જ યાત્રાનું નામ પણ axat kalash yatra રાખવામાં આવ્યું છે. જય શ્રી રામ. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. જય શ્રી રામ.